જય માતાજી બધે દાયરાને. આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કંઈ મળતા રહેશે. ખૂબ બધાનો સપોર્ટ છે ને મિત્રો, સપોર્ટ કરતા રહેજો. આપણે જોયું છે આજ વખેડું, વરસાદની આગાહી ચાલુ છે ને વાદળા ચારીકમ થઈ ગયા છે અને આવી આપણી માંડવી છે. હવે એમાં આપણે કરીએ ચાલુ. 8 દિન ખરાણ બેકડાણ હત્યા ફેર્યા પણ આવી થઈ ગઈ છે. આખી પીળી હતી, કલર બધી કરી ગઈ છે અને આપણે જોયું હાથી. હા માકડા, હા આપણે કર્યો ચાલુ. સેજ ગારો તો હે પણ ચાલુ રાખીએ, કેમ કે અગાઈ બહુ છે વરસાદની અને ઝીણો ખડ ઉઠો છે તો ભૂંહાઈ જાય. આપણો માકડા હાલતા છીએ, ઉની કોઈ માકડાને જોડ હાલે છે અને કાનિકો હાલે છે. બે જોડું ભેગ્યું થયું જો મિત્ર.